આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત કરજણ શિનોર પોર વિધાનસભા વિસ્તારમાં સહકારિતા સ્નેહ મિલન અને સન્માન સમારંભ. કરજણના નિશાળિયા ગામ ખાતે આત્મનિર્ભર ભારતના મહાન મંત્રને સાકાર કરવા અને નવા વર્ષમાં હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પને આગળ વધારવાના હેતુથી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ તથા ગુજરાત પ્રદેશ સહકારિતા સેલના નિર્દેશ મુજબ કરજણ શિનોર પોર વિધાનસભા વિભાગ એકસો સુડતાલીસમાં વિશેષ સહકારી સ્નેહ મિલન અને સન્માન સમારંભનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં ભાજપના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ પ્રમુખ સતીશભાઈ નિશાળિયાએ ઉપસ્થિત સહકારીઓને, સભાસદોને, તાલુકાના સરપંચોને તથા કાર્યકર્તાઓને હર્ષભેર સ્વાગત કરીને જણાવ્યું કે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દ્રષ્ટિકોણને ગ્રામ્ય સ્તરે વ્યવહારિક રૂપ આપે છે. કરજણ વિસ્તારમાં સહકારી મંડળીઓના સહયોગથી સ્વદેશી ઉત્પાદનોને પ્રોત્સાહન આપી ગ્રામીણ અર્થતંત્રને આત્મનિર્ભર બનાવવા દિશામાં અમે આગળ વધી રહ્યા છીએ. સ્નેહ મિલન સહકાર ક્ષેત્રમાં એકતા મજબૂત કરશે અને નવા વર્ષે વધુ સફળતા મળશે. કાર્યક્રમમાં હાજર સરપંચશ્રીઓએ પોતાના અનુભવો વહેંચતા જણાવ્યું કે સહકારી મંડળીઓ સ્થાનિક ખેતી અને વેપારને મજબૂત બનાવી શકે છે અને આવા સ્નેહ મિલનથી અમારા પ્રયત્નોને નવી દિશા મળે છે. આ પ્રસંગે સંસદ સભ્ય મનસુખ વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે વિકસિત ભારતનું સપનું સાકાર કરવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ સહકારી મંડળીઓ, સભાસદો તેમજ ગ્રામ પંચાયતો સાથે મળીને કામ કરવાનું મહત્વ વધ્યું છે. આવા કાર્યક્રમો ગ્રામીણ અર્થતંત્રને મજબૂત બનાવે છે અને વિશિષ્ટ સેવા આપનારા સહકારી હોદ્દેદારો તથા સરપંચોના યોગદાનને માન્યતા આપે છે, જે સૌ સાથે અને સૌના વિકાસ સાથે ના સંસ્કૃત મૂલ્યને જીવંત કરે છે. કાર્યક્રમ દરમિયાન વિવિધ સહકારી મંડળીઓ અને સરપંચશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું.
કરજણ તાલુકાના નિશાળિયા ગામે આ સ્નેહ સંમેલનનો કાર્યક્રમ છે. પૂર્વ ધારાસભ્ય અને સહકારી આગેવાન દર વર્ષે આવા પ્રકારનો સ્નેહ સંમેલનનો કાર્યક્રમ રાખે છે, એ મુજબ આ વર્ષે પણ રાખ્યો છે. આ સ્નેહ સંમેલન રાખવાથી વડોદરા જિલ્લા અને ગુજરાતના સહકારી ક્ષેત્રને ખૂબ મોટો ફાયદો થવાનો છે અને થાય છે. અમારા દેશના આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ, તે પોતે પણ સહકાર મંત્રી પણ છે અને સહકારી ક્ષેત્ર થકી દેશના અને ગુજરાતના અનેક લોકોને પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતના રોજગારી મળી રહે, ફાયદો રહે. ખેડૂતો સહકારી ક્ષેત્ર થકી અને પશુપાલક સાથે જોડાયેલા લોકો અનેક પ્રકારની રોજગારી મેળવે છે અને આપે છે. તો આજે વડોદરા જિલ્લાનો કરજણ તાલુકાનું નિશાળિયા ગામનું સ્નેહ સંમેલન એ અનેક લોકો વડોદરા જિલ્લાના અને કરજણ વિધાનસભામાં આવતા બધા લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવાના છે. સહકારી આગેવાનો, સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો, તો આના આ સ્નેહ સંમેલનથી આવનારા દિવસોમાં ચોક્કસ જબરદસ્ત મોટો ફાયદો થવાનો છે. અને જ્યારે સાચા અર્થમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવાના છે, તો એમાં સહકારી ક્ષેત્ર પણ વિકસિત ભારતમાં એમનું પણ સહકારી ક્ષેત્રનું પણ ખૂબ મોટું યોગદાન રહેવાનું છે. તો આ સ્નેહ સંમેલન થકી બધા જનો એક જ આશય છે કે વડોદરા જિલ્લાના સ્નેહ સ્નેહ સંમેલનમાં સહકારી ક્ષેત્રથી અનેક અનેક લોકોને રોજગારી મળે અને સહકારી ક્ષેત્રમાં સાથે જોડાયેલા લોકો આવનારા દિવસોમાં પોતપોતાના પ્લેટફોર્મમાં ખૂબ આગળ વધે, એ બધા એકબીજાને શુભેચ્છા પાઠવવાના છે.
ભારત સંકલ્પ અભિયાન બે હજાર પચીસ અંતર્ગત આજે નિશાળિયા મુકામે સહકારિતા સંમેલન અને સહકારી આગેવાનો અને સરપંચશ્રીઓનો સન્માનનો કાર્યક્રમ પૂર્વ ધારાસભ્ય તરીકે વર્ષોની જેમ સ્નેહ મિલન કાર્યક્રમ રાખતો હોય છે, એ જ રીતે આજે અમે અહીંયા રાખ્યો છે. એમાં અમારા ડેરીના પ્રમુખ, ઉપપ્રમુખ, અમારા સંસદ સભ્ય મનસુખભાઈ તેમજ ગુજરાત રાજ્યના સહકારી સેલના કન્વીનર અને ગુજકો માસોલના ઉપપ્રમુખ એવા અમારા બિપિનભાઈ ગોતા પણ અહીંયા આજે અમારી વચ્ચે હાજર છે. સંતો પણ ઘણા બધા અહીંયા આજે હાજર હોય ત્યારે અહીંયા ખૂબ સારી મોટી સંખ્યામાં, આમ તો લગભગ ચારથી પાંચ હજાર લોકો આ સ્નેહ મિલનમાં ભેગા થયા, ત્યારે નવા વર્ષની તમામને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને આવનાર સમયમાં સૌ સાથે મળીને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે અન્ય કોઈ પણ ચૂંટણી આવે એમની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાય એવું આયોજન થાય એવી ભગવાનને પ્રાર્થના કરું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।